જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે કુળદેવીનું મંદિર, મઢ, ફોટા, ચૂંદડી આ બધું કયા દેવ હોય જે સળગાવે છે અને કુળદેવી માને મઢમાં બેસવા દેતા નથી અને જ્યારે કુળદેવી ધૂણવા આવે ત્યારે રોવે છે ને કંઈ બોલતા નથી. તો મિત્રો, આ વિષય ઉપર આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ અને મિત્રો, આ બધું આપણે જાણીશું આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી સાંભળજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, કુળદેવીનું મંદિર હોય, મઢ હોય કે ફોટા કે ચૂંદડી સળગાવવા વાળું દેવ કયું? તો મિત્રો, આજે હું તમને જણાવું કે તળિયાની મસાણી મેલડીમાં હોય તે આપણા કુળદેવી માનો મઢ ને મંદિર ને ફોટા અને ચૂંદડી સળગાવે છે અને આપણા કુળદેવી માને મઢમાં બેસવા દેતી નથી. હવે મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે આવું કેમ થાય છે? તો મિત્રો, કુળદેવી માનો મઢ હોય ત્યાં મસાણી મેલડીમાની જગ્યા હોય છે, એટલે મસાણી મેલડીમાં તે જગ્યા ઉપર આપણી કુળદેવી માને બેસવા દેતા નથી. મિત્રો, કુળદેવીનો મઢ, મંદિર, ચૂંદડી, ફોટાને આ બધું સળગે તો તમારે સમજી જવાનું છે કે આ મઢ મંદિરની જગ્યા ઉપર મસાણી મેલડીમાનો વાસ છે, એટલે આપણું આ મઢ, મંદિર, ફોટા, ચૂંદડી સળગ્યું છે. હવે મિત્રો, આનો ઉપાય શું કરવો? તો મિત્રો, આ વિડીયો પૂરો સાંભળજો. મિત્રો, પહેલાં તમને જણાવી દઉં મસાણી મેલડીમાના લક્ષણો. મિત્રો, મઢ, મંદિર, ફોટા, ચૂંદડી આ બધું સળગાવે તો મસાણી મેલડી આપણી કુળદેવી માને મઢમાં બેસવા ના દે. એટલે મિત્રો, તમે સાંભળ્યું હશે કે તમે કોઈ ભુવાજી પાસે પૂછાવો ત્યારે એમ કહેતા હોય છે કે તમારી કુળદેવી મઢમાં નથી, તો તમારે સમજી જવાનું છે કે આ જગ્યા મસાણી મેલડીમાંની છે. અને મિત્રો, કેસ કબાડા કરાવી પોલીસ સ્ટેશનના પગથિયા ચડાવે તો મસાણી મેલડી. ઘરમાં જમતા હોય ત્યારે એકબીજાને ઝઘડા થાય, ભાઈ ભાઈમાં ઝઘડા કરાવે, અપયો લેવડાવે તો મસાણી મેલડી. જમીનના ડખા કરાવે તો મસાણી મેલડી. ઘરમાં લક્ષ્મી ટકવા ના દે, બહાર લાવો ને તેર જાય, ઘર પરિવારમાં ઝઘડા કરાવે તો મસાણી મેલડી. અને દારૂ પીવડાવે અને કેન્સરને લોહીની ઉલટી કરાવે તો મસાણી મેલડી. મિત્રો, આ બધા લક્ષણો આવું થાય તો તમારે સમજી લેવું જોઈએ કે આપણા ઘરમાં મસાણી મેલડીમાંનું દુઃખ છે અને આપણા કુળદેવી માને બોલવા દેતા નથી. હવે મિત્રો, આનો ઉપાય શું કરવો? તો મિત્રો, આપણા કુળદેવીને ગુરુ સંબંધિતની સલાહ લઈને પહેલાં આપણા કુળદેવી અને ચડાવ માતાજીને પૂછીને રજા લઈને ત્યાર પછી જ મસાણી મેલડીમાને જો તળિયાની હોય તો ઘરની બહાર છૂટું નિવેદ આપવું પડે. મિત્રો, મસાણી મેલડી જો તળિયાની હોય તો ઘરની બહાર છૂટું નિવેદ આપવું. નિવેદમાં દીવો નહીં કરવો, ખાલી 2 અગરબત્તી, એક શ્રીફળ અને 500 ગ્રામ ઘઉંના લોટના ભડકામાં ખાંડ નાખીને લાપસી બનાવીને ઘરની બહાર મસાણી મેલડી માને નિવેદ આપવું. અને જો આપણા બાપ દાદા વડવાની પૂજેલી મસાણી મેલડી હોય તો ઘરની બહાર બેસાડીને દીવો કરીને નિવેદમાં 2 અગરબત્તી, એક ફૂલનો હાર, એક શ્રીફળ અને ખાંડની લાપસી બનાવીને કોલસામાં ધૂપ કરવો. ઘણા લોકો બાપદાદા વડવાઓએ માંસ મટન દારૂનું નિવેદ આપેલું હોય એટલે એ લોકો પણ આપતા હોય છે. પણ મિત્રો, દારૂની જગ્યાએ એક લોટો પાણી અને તેમાં કંકુ અને ગોળ નાખીને મસાણી મેલડી માને ધૂપ કરવો જોઈએ. મિત્રો, મસાણી મેલડીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ કે હે મસાણી મેલડીમાં, અમારા વડવાઓએ જે મેલા નિવેદ આપ્યા હોય તે પણ માં આજ પછી હું માંસ મટન નહીં ખાઉં અને માં તમને પણ હું મીઠું નિવેદ આપીશ. તો મિત્રો, નિવેદમાં પહેલાં કીધું એમ એક ફૂલનો હાર, એક શ્રીફળ, બે અગરબત્તી અને એક લોટો પાણી અને તેમાં કંકુ અને ગોળ નાખો અને 500 ગ્રામ લોટમાં ખાંડ નાખીને લાપસી બનાવીને ઘરની બહાર મસાણી મેલડીમાને બેસાડીને ધૂપ કરવો. અને એક વાત ખાસ મિત્રો, મસાણી મેલડીમાને ઘરની બહાર પૂજવામાં આવે છે. અને બીજી વાત, મસાણી મેલડીમાને પૂજતા પહેલાં તમારા કુળદેવી ચડાવદેવની રજા લઈને, તમારા ગુરુ સંબંધિતની સલાહ લઈને મસાણી મેલડીમાને પૂજવા જોઈએ, નહીં તો મિત્રો તમને ગંભીર નુકસાન આવી શકે છે. મિત્રો, કોઈ નુકસાન થાય તો મારી ને મારી ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં, ખાલી હું જાણકારી આપું છું. તમારે તો તમારી કુળદેવી માતાજીને તમારા ગુરુ સંબંધિતની સલાહ લઈને કરવું જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મસાણી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી, હર હર મહાદેવ.